સુરતના ભેસ્તાનમાં આજે મોટી દુર્ઘટના ટળી હતી. સુરતના ગણેશ કૃપા ઈન્ડસ્ટ્રીયલ સોસાયટી ભેસ્તાનમાં અનિતા એન્ટરપ્રાઇઝમાં આગ લાગવાની ઘટના બની હતી. અનિતા એન્ટરપ્રાઇઝ પ્લોટ નંબર ઓગણત્રીસ બી પ્લોટ અઢાર ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ભેસ્તાનમાં આજે બપોરે લગભગ બે વાગે દુર્ગાશય સાઇટ પર આગ લાગતા બે મજૂરોને અસર થઈ હતી. પ્લાન્ટમાં જ્યાં કામ ચાલી રહ્યું હતું ત્યાં કાસ્કેટ એસિડ વિસ્ફોટ થયો હતો. આવા અનેક અકસ્માતો સુરતમાં બનતા રહે છે. સરકારની નિયત કામગીરીને કારણે ઔદ્યોગિકમાં રહેણાંક એપાર્ટમેન્ટમાં ફાયર સેફટીનો અભાવ, એસએમસી દ્વારા સમયસર જાણ કરવામાં આવતી નથી અને ફાયર એમેન્ડમેન્ટનો અભાવ હોય છે કે ફાયર સેફટીનો અભાવ પૂરતો હોવો જોઈએ, પરંતુ તેમના કાળા નાણાં બચાવવા ગેરકાયદેસર છે. રાસાયણિક ષડયંત્ર ચલાવવા ખાતર કામદારોના જીવને જોખમ. આવી જ રીતે એક દુર્ઘટના ભેસ્તાન સ્થિત ગુરુકૃપા ઇન્ડસ્ટ્રીયલમાં બની હતી, જે કામ કમનસીબે કેસ્કોટ કેમિકલ નામના એસિડનો ઉપયોગ કરતી વખતે બની હતી, જે પ્રવાહી સ્વરૂપે આવે છે, જેમાં જીપીસીએલ અને કેમિકલ વિભાગે કોઈ કાર્યવાહી કરે કે નહીં કેમ કે તે જોવાનું બાકી. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.
मेरा नाम रोहित सतीश चौधरी।
क्या घटना हुई थी?
हम लोग तीन बजे जब मा- माल में कास्टिक डालने गए ना, तो रो, रोज डालते थे, लेकिन कभी ऐसा नहीं हुआ। आज जैसे डाला ना, तो भड़ाम करके पूरा एकदम धमाका हुआ, बहुत बड़ा आग लग गया साथे में। वो लड़का उधर ही था मशीन पे, कैसे कैसे भाग के बाहर आया। वो मैं थोड़ा दूर था तो भी मेरे को पूरा छटका आया, मारा पूरा मुंह में।
कौन सा एसिड था, क्या मामला था?
वो कास्टिक वो आता है ना, पोटास आता है कास्टिक, वो जैसे डाला ना उसमें, उस वो डाला, मैंने डाला, वो बंदे ने डाला, उस- उसका पूरा सब जल गया, पूरा नीचे तक पूरा जांग वांग सब जल गया उसका।
कितने लोगों को ईजा पहुंची है?
हम दो ही जन हैं, दो ही जन काम करते हैं गोडाउन में।
कोई कोई डेथ हुआ है किसी का?
नहीं नहीं, कुछ नहीं हुआ है उसे।
दो जन को ईजा पहुंची।
दो जन को फोन लगा था।
નામ?
હા, જુનેદ ખલાસી સરકાર.
આજે કઈ ટાઈપની ઘટના થઈ છે અહીં આગળ?
ત્યારે અમને એવો કોલ મળ્યો હતો કે આપણે ભેસ્તાન ખાતે ઓઇલ ડેપોમાં આગ છે, ઓઇલ ડેપોમાં આગ છે. એવું કંટ્રોલમાંથી મેસેજ મળ્યો હતો. અહીંયા જોતાં અમે એવું જોયું તો કે ઓઇલ ટ્રેડિંગનું કામ ચાલે છે, એના ડ્રમોમાં આગ પકડાઈ ગઈ છે.
બરોબર. ના, કેટલી નુકસાન એવું થયું છે એવું કંઈ જાણો છે?
નુકસાનીનો તો હવે ખ્યાલ માલિકને હશે કેટલું નુકસાન થયું છે, પણ એમાં ઘણા બધા ડ્રમોને આગ લાગી લાગવાથી પીગળી ગયા છે અને દબાઈ ગયા છે અને સળગી ગયા છે.
કોઈ જાનહાનિ એવું કંઈ થયું છે આમાં?
જાનહાની એવું જાણવા મળે છે કે બે માણસોને ઈજા જેવું છે અને એમને કંઈ સિવિલમાં લઈ ગયા છે.
સારવાર માટે મતલબ સિવિલમાં લઈ ગયા છે.
સિવિલમાં લઈ કારીગરો જ છે.